હાલો મિત્ર, હું તમારો પ્રિય મિત્ર લાલુ રમન. તો મિત્રો, આજના વિડીયોમાં તમને કહેવા માંગે છે કે જિલ્લો ભરૂચ, તાલુકો જંબુસર અને ગામ ગુલાલના રહેવાસી આપણા શ્રી સુરેશભાઈ પ્રવીણભાઈ રાઠોડનું નાનકડું ઘર છે. તો તેમના માતા પિતા પણ નથી અને તેમને તેમના દાદી દાદાએ મોટો કરેલ છે. તો મિત્રો, હાલમાં ચાર દિવસથી વરસાદ પડવાથી સુરેશભાઈનું ઘર એક બાજુની દિવાલ પડી ગઈ છે. તો સુરેશભાઈ એકલા જ રહે છે ગામમાં, તો એમના આગળ પાછળ કોઈ નથી. તો મારે ખજૂરભાઈને એટલું જ કહેવા માંગુ છું કે ખજૂરભાઈ, તમે આ સુરેશભાઈનું ઘર બનાવી આપો, એટલી જ તમને નમ્ર વિનંતી છે મારી. તો આ વિડીયોના માધ્યમથી તમે જોઈ શકો છો કે સુરેશભાઈનું કેવું ઘર છે. તો અહીંયાથી તમે જોઈ શકો છો કે સુરેશભાઈની આ પાછળની દિવાલ પણ પડી ગઈ છે અને અહીંયાથી સુરેશભાઈનું ઉપર નાર પણ છે, તારપત્રી મારીને રહે છે. સુરેશભાઈ એકલા જ છે, હાથે પગે મજૂરી કરીને ખાય છે. તો ખજૂરભાઈ, તમને નમ્ર વિનંતી છે મારી અમારા ગામ લોકો તરફથી કે તમે આ વિડીયો જોઈ અને ખજૂરભાઈ, તમે સુરેશભાઈનું ઘર બનાવી આપો, એટલે જ અમે તમને વિનંતી કરીએ છીએ. તો અહીંયા પાછળના ભાગમાંથી તમે જોઈ શકો છો કે અહીંયા બાવળિયા છે. તો સુરેશભાઈ એકલા હોવાથી હાથે પગે કામ કરીને ખાવાથી સુરેશભાઈથી ઘર નથી બની રહ્યું. તો ખજૂરભાઈ, તમે ઘર બનાવી આપજો. તો વિડીયોના માધ્યમથી તમને આટલું જ કહેવા માગીએ છીએ. તો તમને પૂરેપૂરું ઘર બતાવીશું. તો મિત્રો, જે પણ ભાઈ આ વિડીયો જોતા હોય તો વધુમાં વધુ આ વિડીયો શેર કરો, લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, આ વિડીયો ફેસબુક, ઇન્સ્ટા પર બધી સાઇટ પર તમે શેર કરો, જેથી ખજૂરભાઈ સુધી પહોંચી જાય. તો આ સુરેશભાઈનું જલ્દીથી જલ્દી ઘર બને. તો આપણો કોન્ટેક નંબર છે નેવું નવ્વાણું જીરો ચાર સત્યાવીસ છોતેર. તો મારું નામ લાલુ છે. તો અહીંયાથી ખજૂરભાઈ તમે જોઈ શકો છો આ સાઈડ પરથી કે આ સુરેશભાઈનું ઘર એકદમ પડી ગયું છે, તો એ તકલીફમાં છે. તો ચાલો તમને સુરેશભાઈની પણ મુલાકાત કરાવીશું અહીંયાથી અંદર જઈને. તો અહીંયાથી તમે જોઈ શકો છો કે આપણા સુરેશભાઈ અંદરથી જે કાડું પડી ગયો છે તે બહાર ફેંકે છે. તો આપણી તમને વિનંતી છે વારંવાર ખજૂરભાઈ કે તમે આ વિડીયો તમારા સુધી પહોંચે અને શેર કરજો મારા ભાઈઓ, જેથી આ ભાઈનું ઘર બની જાય. તેમના આગળ પાછળ કોઈ નથી, એ ભાઈ એકલા જ છે. તો આપણે બસ ગામ તરફથી આ વિડીયો બનાવીને મોકલીએ છીએ. તો અહીંયાથી સુરેશભાઈ ઊભા રહેલા છે, તો ખજૂરભાઈને વિનંતી પણ કરે છે. તો આ વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં. તો ચાલો વિડીયો આગળ જોઈશું. તો અહીંયાથી આ સુરેશભાઈનું નાનકડું ઘર છે. તો અહીંયા એક ખાટલો વડે એટલી જગ્યા છે. તો અહીંયાથી જોઈ શકો છો સુરેશભાઈ એકલા જ છે એમના ઘરમાં. તો અહીંયાથી મિત્રો બને એટલો આ વિડીયો શેર કરો. તો આપણે બીજું તો શું કહેવાના યાર. તો આ વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં ફેસબુક પર, યુટ્યુબ પર અને ચાલો, આ વિડીયોમાં બસ આટલું જ. જય હિન્દ, વંદે માતરમ. તો તમે વિડીયો જોઈ જ શકો છો અહીંયાથી. તો આપણા હિન્દુ સમાજના જેટલા પણ ભાઈઓ હોય, આપણા હિન્દુ પરિવર્તનના મિત્રો, તો આ વિડીયો એટલું શેર કરો, એટલું શેર કરો કે જેથી ખજૂરભાઈ સુધી વિડીયો પહોંચી જાય. તો ચાલો, કોણ કોણ આ વિડીયો શેર કરે છે તો કમેન્ટમાં ખજૂરભાઈનું નામ લખજો અને ભાઈ સુધી પહોંચી જાય.